Gujarat માં અત્યારે એક વિવાદ છે એ છેડાઈ ગયો છે. વિધાનસભામાં સિલેક્ટેડ કલાકારો એટલે કે માત્ર ગણ્યા ગાંઠ્યા કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું, જેના કારણે વિક્રમ ઠાકોરનો દર્દ ઝલકાયો છે અને તેમનું કહેવું એવું છે કે ઠાકોર સમાજના કે પછી ઠાકોર જ્ઞાતિના કલાકારોને અવગણના કરવામાં આવી છે, તેમને આમંત્રણ નથી પાઠવવામાં આવ્યું, એટલે વિક્રમ ઠાકોરનો દર્દ છે એ છલકાયો છે. હવે આ મુદ્દે ચારેકોર ચર્ચા થઈ રહી છે કે શા માટે વિક્રમ ઠાકોર હજુ પણ નારાજ જોવા મળી રહ્યા છે. આટલા દિવસનો સમય છે એ વીતી ગયો છે, પરંતુ બીજી બાજુ બીજું પણ એક ગ્રુપ છે જે વિક્રમ ઠાકોરના વારે આવ્યું છે અને તેમની પડખે ઊભું છે. કાર્યક્રમ યોજવામાં આવે છે. જાહેર મંચ પરથી કરણી સેનાના અધ્યક્ષ Raj Shekhawat છે તેમનું નિવેદન છે અત્યારે ચારેકોર ચર્ચાનો વિષય બન્યો છે.
તમે બોલો શું કરવું છે, અમે તૈયાર છીએ. બોલો, વિધાનસભા જવું છે, તૈયાર છીએ. કઈ તારીખે કેટલા વાગે જવું છે બોલો, કઈ તારીખે કેટલા વાગે જવું છે? લાખો ક્ષત્રિય તૈયાર છે. મજામાં ભાઈ બધા? ઓળખાણ પડી કે નહીં? કઈ કરવાની જરૂર પડશે તો કરી લેશો ને ભાઈ? તૈયાર છો ને આક્રમણ કરવા માટે? ભાઈ ક્ષત્રિયો તો આક્રમણ જ કર્યું છે. શું કર્યું છે? ઇતિહાસ ગવાહ છે ને? ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા, ક્ષત્રિય એકતા. બહુ સરસ મિત્રો, આજે આપણે સૌ ભેગા થયા છીએ. શા માટે ભેગા થયા છે આપણે સૌ જાણીએ છીએ, પણ ભવિષ્યમાં આજે ઘટના થઈ છે એવી ઘટનાનું પુનરાવર્તન રોકવું છે કે નથી રોકવું? આવી ઘટના થવી જોઈએ? અરે બોલીવુડ નો અમિતાભ બચ્ચન છે આ વિક્રમ ઠાકોર. કોણ છે? અમિતાભ બચ્ચન છે કે નહીં? આપણે Gujarat ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો અમિતાભ બચ્ચન કોણ? વિક્રમ ઠાકોર છે કે નહીં? અને ગર્વ એ છે કે મારો ક્ષત્રિય છે લ્યા, એનું અપમાન થાય થઈ લેવાનું? ભાઈ જેમને માન મળ્યું એમને વાંધો જ નથી, પરંતુ અપમાન અમે નહીં સંઘરી લઈએ. બરાબર છે ને ભાઈ? કઈ ખોટું તો નથી બોલ્યો ને? તો મિત્રો, આટલી મોટી સંખ્યામાં આપ સૌ અહીંયા પધાર્યા તે બદલ હું પોતે ડોક્ટર Raj Shekhawat આપ સૌનો આભાર વ્યક્ત કરું છું અને ક્ષત્રિય કરણી સેના સાહેબ તમારી સાથે છે. અને આર પારની જ વાત કરવાની.
કારણ કે વિક્રમ ઠાકોરે જે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં જે યોગદાન આપ્યું છે ને Gujarat માં, એ કોઈ આપી શક્યો નથી. એ આપણે સ્વીકારવું પડશે ને આપણા માટે ગર્વની વાત છે કે ક્ષત્રિય છે અને પાછું એનું અપમાન થાય તો એ આપણે બરદાસ્ત કરવું નથી. મિત્રો, સીધી સીધી વાત કહીશ, કરણી સેના છે. તમે બોલો શું કરવું છે, અમે તૈયાર છીએ. બોલો, વિધાનસભા જવું છે, તૈયાર છીએ. કઈ તારીખે કેટલા વાગે જવું છે બોલો, કઈ તારીખે કેટલા વાગે જવું છે? લાખો ક્ષત્રિય તૈયાર છે, લાખો ક્ષત્રિય ભેગા કરી દઈ. બોલો તમે શું વાત કરો છો યાર? બહુ બહુ સન્માન છે તમારું, બહુ માન છે. આ શેખાવત ઉભો, એક ફૌજી ઉભો તમારી સામે, અને એમના સન્માનની એમને જરૂર નથી, એમના સન્માનની એમને જરૂર નથી. જો વિક્રમ ઠાકોર ઉભો થાય ને સાહેબ, તો ભીડ કોના સાથે હોય? એમના સાથે હોય ભીડ? એમને કોઈ ઓળખે છે ભાઈ? આ મંત્રીઓને કોઈ ઓળખે છે? આ નેતાઓને કોઈ ઓળખે છે? હીરો કોણ છે? મીડિયા જોઈ લો ભાઈ, સન્માનની જરૂર છે? અમારે સન્માનિત છે. આ સમાજે સન્માનિત કર્યું છે ને, 31% છીએ એટલે આપણે Gujarat માં 31% છીએ. કેટલા? આ બધા ભેગા થઈ જાય તો એટલે ભેગા થાઓ ને. મારું એક માત્ર લક્ષ્ય છે મારા ભાઈઓ બહેનો, આ છે ને આપણે જે ભાગલાઓ પડી ગયા છે બધા, ક્ષત્રિય એટલે ક્ષત્રિય, ચાહે ગરાજદાર હોય કે કાઠી, કરડિયા, નાડોદા, હાથી, માૈયા અને ક્ષત્રિય ઠાકોર, આપણે તમામ ક્ષત્રિય છીએ. આપણે સૌ 31% ક્ષત્રિયો એક મંચ ઉપર આવવાની જ આવશ્યકતા છે. આજે આવી ગયા ને, જો હું ગરાજદાર બેઠો છું અહીંયા, અહીંયા ઘણા બધા તમામ ઠાકોર છે અને ક્ષત્રિય છે અને બીજા ઘણા બધા કાઠી કરડે બધા અહીં બેઠા છે અહીંયા, છે કે નહીં? આવી ગયા ને મંચ ઉપર? હવે કોઈના બાપાની તાકાત હોય ને તો અપમાન કરી બતાવે, અમે જવાબ આપવા માટે તૈયાર છીએ. જય મા ભવાની, જય માતાજી.
તો હવે આ મુદ્દો ચર્ચાનો વિષય બની ગયો છે અને આ મુદ્દો આવનારા દિવસોમાં શું વળાંક લે છે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat તક સાથે. નમસ્કાર.